Saurashtraની નામાંકિત Rajkot નાગરિક બેંકે ફરી વિવાદમાં આવી છે. ગ્રાહકનો સિબિલ સ્કોર ખરાબ કરવા બદલ હાઈકોર્ટની નોટિસ. પ્રવીણ રાઠોડ નામના યુવકે બે હજાર ઓગણીસમાં નોટિસ આપી હતી. જામીન ન હોવા છતાં લોન ભરવા માટે નોટિસ આપી હતી. પ્રવીણ રાઠોડે આરબીઆઈને ફરિયાદ કરતા બેંકે ભૂલ સ્વીકારી. ભળતા નામના લીધે ભૂલ થયાનો બેંકે બચાવ કર્યો હતો. બેંકે ગ્રાહકનો સિબિલ સ્કોર સુધારવા બાંહેધરી આપી હતી. છ વર્ષ બાદ સિબિલ નહીં સુધારતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. ગુજરાત હાઈકોર્ટે જવાબ રજૂ કરવા બેંકને નોટિસ ફટકારી. હાઈકોર્ટમાં બેંકે ગ્રાહકનો સિબિલ સ્કોર સાતસોથી વધુ હોવાનું કહ્યું. હકીકતમાં ગ્રાહકનો સિબિલ સ્કોર ચારસો થઈ ગયો. ચારસો સિબિલ સ્કોર થઈ જતા ગ્રાહકે ડિફોલ્ટ જાહેર થઈ ગયા. અને આ મુદ્દે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, હવે કયા કારણસર નાગરિક બેંક એ વિવાદમાં આવી છે?
જી ચોક્કસ, રાજકોટની સૌથી મોટી ગણાતી જે કોઓપરેટિવ બેંક છે Rajkot નાગરિક બેંક, તે ફરી એક વખત વિવાદમાં આવી છે ને વિવાદનું કારણ છે કે જે ગ્રાહક છે તે એક લોનની અંદર જામીન ન હોવા છતાં પણ તેને લોન ભરવા માટેની નોટિસ છે તે ફટકારવામાં આવી હતી. જ્યારે આ ગ્રાહક છે તેણે આ બેંકના દરવાજા ખખડાવ્યા ત્યારે બેંકે એવું સ્વીકાર્યું પણ ખરા કે અમારી ભૂલ થઈ છે, નામ છે તે ભળતું હોવાને લીધે અન્ય વ્યક્તિની જગ્યાએ તમને નોટિસ આપી દેવામાં આવી છે. જોકે વિવાદ એટલા માટે મોટો થયો છે કેમ કે આ ઘટનામાં નાગરિક બેંક છે તેમણે પોતાની ભૂલ સ્વીકાર્યા છતાં પણ જે વ્યક્તિ છે, જે ગ્રાહક છે તેનો ક્રેડિટ સ્કોર સતત ડાઉન થતો ગયો ને એના લીધે તે ડિફોલ્ટર પર સાબિત થયો. અનેક વખત એને રજૂઆત કરી, ત્યારબાદ આરબીઆઈમાં પણ તેમને ફરિયાદ છે તે કરી હતી ને હવે એને એમની જે સમસ્યા છે તેનું નિરાકરણ ન આવતા તેમણે હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે ને હાઈકોર્ટ દ્વારા પણ આ મામલે હવે નાગરિક બેંક છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો.